નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ભેંસ ચરાવવા ગયેલ બે કિશોર તળાવમાં ડૂબી જતા ભચાઉના લાખાપર ગામમાં શોકનો માહોલ. Bhachau તાલુકાના લાખાપર ગામમાં ભેંસો ચરાવી બે કિશોર પરત ન ફરતા રાત આખી બે પરિવારજનોએ ગ્રામજનો સાથે મળી શોધખોળ કરી, પરંતુ ભાળ ન મળી. છેવટે સવારે ગામના તળાવના કાંઠે ચપ્પલ મળી આવતા Bhachau ફાયર ફાઇટરને જાણ કરાઈ હતી અને બંને કિશોરના મૃતદેહ મળી આવતા બે પરિવારો ઉપર આભ ફાટ્યું હતું અને આ ઘટનાથી અરેરાટી ફેલાઈ હતી. આ દુઃખદ ઘટના અંગે મળતી માહિતી મુજબ લાખાપર ગામના માલધારી પરિવારના 12 વર્ષીય કમલેશ બેચરભાઈ કોલી અને 13 વર્ષીય દલસુખ હરખાભાઈ કોલી બંને જણા પોતાના ઘરેથી રાબેતા મુજબ ભેંસો સહિતનો માલઢોર લઈને સીમ વિસ્તારમાં ચરાવવા ગયા હતા. સમયસર ઘરે ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. પરિવારજનો અને ગ્રામજનોએ મોડી રાત સુધી સમગ્ર સીમ વિસ્તાર ખૂંદીને બંને કિશોરની શોધખોળ કરી હતી, પરંતુ તેમની કોઈ ભાળ મળી નહોતી. આ દરમિયાન વહેલી સવારે ગામના તળાવના કાંઠે બંને કિશોરના ચંપલ જોવા મળતા તેઓ તળાવમાં ડૂબી ગયા હોવાની શંકાઓ ઉઠી હતી. ગ્રામજનોએ તરત તંત્રમાં જાણ કરતા પોલીસ કાફલા સાથે ફાયર વિભાગની ટીમો લાખાપર ગામે પહોંચી હતી અને શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન એક કિશોરનો મૃતદેહ 2 કલાક બાદ અને બીજા કિશોરનો મૃતદેહ 3 કલાકે મળ્યો હતો. વાંઢિયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ કૃષ્ણપાલસિંહ જાડેજાએ જણાવ્યું હતું, કોળી પરિવારના કિશોરો ગુમ થયા હતા. ભારે શોધખોળ બાદ તેઓ તળાવમાં ડૂબી ગયા હોવાની માહિતી મળતા પોલીસમાં જાણ કરાઈ હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 24 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.